ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાના સમર્થનમાં આજે હખડેઠ ગ્રાઉન્ડ ભરેલું છે, મેઠા ગ્રાઉન્ડ, અને લોકો મને છોડી જ નથી રહ્યા. ખેર, લોકો સમર્થનમાં છે અને આપણે તો લોકોની વાત, જનતાની વાત જનતા સુધી પહોંચાડવાની હોય છે, તો લોકો સાથે વાત કરીએ. શું નામ તમારું ભાઈ?
શાંતિલાલ વસાવા.
ક્યાંના છો શાંતિભાઈ?
કરજણ તાલુકો, રારોદ ગામ.
કરજણથી છે, અહીંયા આવવાનું કારણ શું?
ચૈતરભાઈના સમર્થનમાં આવેલા છે અને ચૈતરભાઈ પર આ સંજયે ખોટા ખોટા કેસ કરેલા છે. ગ્લાસ માર્યો, ગ્લાસ માર્યો, એ બિલકુલ તદ્દન ખોટું છે ને ઉપસાવી કાલેલી અને આ ભાજપના કાવતરા છે, એની સિવાય કશું જ નથી. અને આ કેસમાં કશું જ નથી. આજે બચ્ચુ ખાપડના બે છોકરા, બચ્ચુ ખાપડના બે સાપોલિયા આજે 72 કરોડનું કરી નાખ્યું. બચ્ચુ ખાપડના બે સાપોલિયોએ 72 કરોડનું કરી નાખ્યું. આજે રોડ બનાવ્યો, પણ જનતાને દેખાય છે કે કાંકરી પણ નથી નાખી અને બારે બાર વગર બધું કરી નાખ્યું અને પૈસા ખાઈ ગયા.
પૈસા ખાઈ ગયા.
એ બધું બહાર, એ ચૈતરભાઈ વસાવાએ બધું બહાર પાડ્યું મનરેગા યોજનામાં કે આ કૌભાંડ થયા છે, બધા પૈસા ખાઈ ગયા છે. તે એના હિસાબે સંકલનની મિટિંગમાં એમને બોલાવી બહાર 25 ગાડીઓ હતી. ચૈતરભાઈને ખુદ ખબર નથી કે મારા સાથે શું થવાનું છે. બહાર ભાજપવાળાએ 25 ગાડી મંગાવી લીધી પોલીસવાળાની.
25 ગાડીઓ?
25 ગાડી બહાર મંગાવી લીધી. અને આ રીતે આ લોકોએ ધતિંગ કરીને ચૈતરભાઈને, અને અમને આજે ચૈતરભાઈ માટે એટલું બધું દુઃખ થયું છે કે ચૈતરભાઈને એ રીતે લઈ ગયા છે, એમ ઘસડીને લઈ ગયા છે. આ આપણે આ ગઢવી સાહેબને એ લોકો એ રીતે લઈ ગયા છે, તો પછી આ સામાન્ય માણસની આ લોકો શું હાલત કરે? આ ભાજપવાળા, આ ભાજપ ભ્રષ્ટાચારી સરકાર ગરીબ માણસની શું હાલત કરે? આજે આવા ચૈતરભાઈ જોડે આજે જો 2-2.5 લાખ અહીં પબ્લિક ભેગી થયેલી છે, તે વરસાદમાં અને પોતાના ખર્ચે આવેલી છે. આજે મારે ખુદ ખાવાના ઠેકાણા નહીં, તોય હું ચૈતરભાઈને સમર્થન કરું છું, પાવરફુલ, એમાં કોઈ શક નથી. પણ કેમ અમે કરીએ છીએ કે અમને વિશ્વાસ છે ચૈતરભાઈ પર. કાલ અમારે કરજણ તાલુકામાં અમારો બી એમએલએ છે અક્ષય પટેલ, અમારો એમએલએ છે, ભાજપનો છે, પણ અત્યાર સુધી અમને તો કુછ ખબર નથી કે મનરેગા શું કહેવાય, મનરેગા યોજના શું કહેવાય, શું છે એ ખબર નથી. પણ આજે જે કિરીટ જાડેજા ઊભા હતા કોંગ્રેસમાં ને એની સામે ઊભા હતા અક્ષય પટેલ, એ જીતી ગયા અને ભાજપમાં આવી ગયા. ત્યાર પછી બીજી વાર જીતા, પણ અત્યાર સુધી આવતા નથી. 2024માં આવ્યા હતા ચૈતરભાઈને મેં જ બોલાવ્યા હતા મારા ગામમાં, અને મનસુખભાઈ બી આવ્યા, પણ અમે ઊભી પૂછીને હાર્યા હતા કે અહીં કોઈ જોવે જ ના ભાજપવાળા. અમે ન હારેલા છે.
મનસુખભાઈને નતા આવવા દીધા?
ના આવે ના હારે, એ કંઈ કે અમારું કામ નથી, અહીંથી ઉપરો ભાથીજી મારી ડેરી છે અમારી રારોદ ગામ, ત્યાંથી નથી, હવે તમારું કામ જ નથી એટલે આવવાનું બી નહીં, અમારા કામમાં નહીં. અને આ કોઈ વિકાસ નથી. બસ અત્યાર સુધી ભાજપવાળાએ પોતાનો વિકાસ કર્યો છે, એના કુટુંબનો વિકાસ કર્યો છે, એમના પરિવારનો વિકાસ કર્યો છે, એની સિવાય કશું જ નથી. બસ ગરીબ અને આ ભાજપની સરકાર એવી છે, જે ગરીબ માણસ હોય એ વધારે ગરીબ થતો જાય છે અને જે પૈસાવાળા છે એ વધારે પૈસાવાળા થતા જાય છે, બાકી કશું જ નથી.
કુટુંબનો વિકાસ કર્યો.
આ નરેન્દ્ર મોદી પરિવાર પરિવાર કે પણ કશું જ નથી.
ત્યાં શું છે, દિલ્હીમાં બે વાંદરા બેઠેલા છે અને એક વાંદરો છે તો અહીં ગાંધીનગરમાં બેઠો છે. એકે કાન દાબેલા છે, એકે આંખ દાબેલી છે, એટલે મોઢું દાબેલા, કશું દેખાય તો કરો ભ્રષ્ટાચાર, કરો ભ્રષ્ટાચાર, કરો ભ્રષ્ટાચાર. અને સારું કરે એને ઠોકો, જેલોમાં ઘાલ દો, બસ. આની સિવાય કોઈ જ એમનો વિકાસ નથી. આ જ વિકાસ છે. કેમ નરેન્દ્ર મોદી છે તો આંખો દાબી એટલે કશું દેખાય જ ના, અને અમિત શાહ છે એટલે કાન દાબી એટલે કંઈ સંભળાય જ ના, અને અહીં છે તો પેલા મોરું મોરું બોલવું જ નહીં, કારણ કે ચાલતું જ નહીં. અને આ મનસુખ વસાવા ખાલી રિમોટવાળું કંટ્રોલવાળું રમકડું છે, એની સિવાય કશું જ નથી. મનસુખ વસાવા રિમોટ, મનસુખભાઈ રિમોટ કંટ્રોલવાળું રમકડું છે. એ ભાજપવાળા દિલ્હીમાં મૂકેલું છે, પણ કંઈ કામનું નહીં. તમે ચાવી આપો, દબાવે એટલે રિમોટ કંટ્રોલ થોડુંક આપણે રમકડું થોડુંક આગળ જાય, એની સિવાય કશું જ નથી, કારણ કે એમનું ચાલતું જ નથી. ખુદ મનસુખ વસાવા કહે છે, આજે નબીપુરમાં હમણાં જે ઘટના બની નબીપુરમાં આદિવાસી, ખુદ એનો આજે સાંસદ છે, સાંસદનો પાવર કેવો હોવો જોઈએ? એકદમ પાવરફુલ. પણ એનો એસપી પણ ફોન કટ કરી નાખે છે, એસપી પણ ફોન કટ કરી નાખે છે એ મનસુખ વસાવાનો. પછી તો આદિવાસી સમાજ માટે એ શું કરી શકે? બસ એમનું પરિવારનું ભલું ઈચ્છે છે, એની સિવાય કશું જ નથી. અમારો તો એક જ વાત, બસ ચૈતરભાઈ જેલમાંથી છૂટવા જોઈએ અને અમને વિશ્વાસ છે કે 101% 5 ઓગસ્ટમાં છૂટી જશે.
આ સંજય વસાવા એક રસ્તો બતાવ્યો જેલમાં છૂટવાનો કે માફી માંગી લે.
પણ માફી, ચૈતરભાઈ કોઈ ગુનો જ નથી કર્યો, કશું જ નથી કર્યો. ચૈતરભાઈ ત્રણ મોઢાવાળો વાઘ છે, સિંહ, જે બાજુ જો એને દેખાય. જે સંજયભાઈને હવે સંજયભાઈની ફાટી ગઈ છે હાથે લગતી જ કે બંબુ ગાલી દેશે હવે છૂટશે તો જેલમાંથી, બંબુ ઢેકેલી ગાલશે. આ બિલકુલ ખોટું છે, ઉપસાવેલો કેસ છે. સંજયભાઈ તો માફી માગો, કેમ કે સંજયભાઈ વસાવા જ છે, પણ એની સાથે ખોટું કર્યું એટલે કોઈ જ આદિવાસી નથી. આજે જોઈને એ બી થઈ આજે ઊંઘ નહીં આવે ને, આ પબ્લિક છે ને ઊંઘ નહીં આવતી હોય કે મેં બહુ જ ખોટું કર્યું છે. હાલ એ લોકો ભાજપવાળા તો એને કીધું કે ભાઈ કેસ મૂકીને ખોટો કરો, અમે તારે માટે બેઠેલા છે. પણ મારા મત પ્રમાણે ભાજપવાળા એવા માણસો છે કે તમારું કામ પતે એટલે હું કોણ અને તમે કોણ. એટલે સંજયભાઈ બીએ જ છે કે મેં બહુ જ ખોટું કર્યું છે. ચાલો આજે ચૈતરભાઈને ગ્લાસ માર્યો, બરાબર, એનું કોઈ વિડીયો કોઈ ફૂટેજ કશું જ ચાલતા નથી. ચંપાબેનને અભદ્ર ભાષા બોલી. અમે જેટલી બી વખત હું ચૈતરભાઈના કોઈ બી જગ્યાએ સભામાં ગયો છે, પણ ચૈતરભાઈ એવા માણસ છે કે આટલું હોય ખોટું નથી કરતા. બેનને કઈ રીતે બોલાવું, બેન બોલો તમે શું છે, તમારે શું કરવું. આજે સામાન્ય માણસ પણ, સામાન્ય માણસને ખબર પડી જાય, સામાન્ય માણસને ખબર પડી જાય, ગાંડો માણસ હોય એને ખબર પડી જાય કે આ કેસ એકદમ ખોટો, તદ્દન ખોટો છે. પાછા શું છે, મનસુખ જરા કરશે. હવે 2024માં 5,42,000 વોટ મળેલા હતા. પહેલી વખત ઊભા તો ચૈતરભાઈ 5,42,000, હું ગણતરીમાં ગયો હતો, 5,42,000. એ જાણી ગયો છે કે હવે આપણી પીપોરી વાગવાની નથી.
જાણી ગયા છે.
મનસુખભાઈ જાણી ગયા છે.
હા, જય જોહાર, જય આદિવાસી.
ઉભા રાખજો, ચાલુ રાખજો.
જી.
संजय वसावा कुछ उखाड़ नहीं सकता, चैतर वसावा वाघ है हमारे।
संजय वसावा कुछ नहीं उखाड़ सकता?
नहीं।
अरे, तुम कैसे कह सकते हो ऐसा?
ये चैतर भाई है ना, हमारे भाई बहन है।
<laughs>
આમાં શું છે મેન મુદ્દો, જ્યારે સરકાર જે બીજેપી સરકાર છે એ અમૃત મહોત્સવ ઉજવે છે, બરાબર?
આઝાદીનો અમૃત મહોત્સવ, જી.
હા, આઝાદીની ઉજવે કે ગમે તે, પણ અમૃત મહોત્સવ ઉજવે છે, બરાબર? અને જ્યારે અમૃત મહોત્સવ ઉજવે છે એ લોકો, અને એ અમૃત અમૃત એ લોકો પી જાય છે.
અચ્છા, મહોત્સવ.
હા, સમજી ગયા? અમૃત અમૃત એ લોકો પી જાય છે અને ખાલી ગ્લાસ અમારી સામે મૂકે, એને ચાટવાના અમે, એને તો ફેંકવાના, સમજી ગયા?
બિલકુલ બિલકુલ.
એટલે એવું બન્યું હશે, પણ એઠો ગ્લાસ એમની સામે મૂકો, ભાઈ, એ ધારાસભ્ય છે, એ થોડો ચાટવાનો છે, એ તો ફેંકી દેવાનો ને. હા, એને એટલા માટે ફેંક્યો એને.
એની ઉપર, સંજયની ઉપર ફેંકો.
સંજયભાઈ ભાઈ કાંઈ ફેંકે? હા, ક્યાંથી ફેંકે એમની પર?
એવું કહી રહ્યા છે કે ભાઈ, મને મારવાનો પ્રયત્ન.
એટલે ભાઈ, મારવાનો હોત તો પછી એ રીતે ગ્લાસથી મારાય? મૂર્ખો છે.
એક ધારાસભ્ય આવું ક્યારે ના કરી શકે.
ધારાસભ્ય મૂર્ખો છે. કરી ના શકે અને એ
દાદા, એક ધારાસભ્ય કોઈ દી એક બાઇલ ગાઈ દે કે તું જતો ભણલો ગણલો, ધારાસભ્ય કોઈ દી બાઇલ ગાઈ દે?
કે આપો અમે ઉંમરના થયા છે અમે.
એક ચંપાબેન
આ મુન્નો કે છે, બરાબર છે.
ચંપાબેન અને સંજયભાઈ લાઈને ભાજપ હાથો બનાવવા માલો અને ત્યાં ઇસ્તેમાલ કર્યો, પણ સંજયભાઈ અને ચંપાબેન યાદ રાખે કે જીદી ચૈતરભાઈ છૂટી તીદી સંજયભાઈ અને ચંપાભાઈ બેનું લેખ ગોટાકા માગો કે સત્તા કેડા બાકા પેઢી ના.
પેઢી નથી.
ભૂતકાળમાં કોંગ્રેસ હતી, કોંગ્રેસ પતન વી ગયો. આજ ભાજપ આય, ભાજપ બી પતન વેરી. યા દેશમાં રાવણો ના ચાલ્યો તો યા ભાજપ કોંગ્રેસ કે જ નહીં ચાલે. અને ચૈતરભાઈ બારે નીંગી તીદી યાન ભોગવા પડી. આજે બી સમાધાની એક સંજય બાપુ, સંજયભાઈ કહે કે ભાઈ, આ ચૈતરભાઈ માફી કીધું તો તું મોટો બનીને માફ, તું માફ કી દે ને, ચાલ અહીં અરજી ખેંચી લ્યું, સ્વયંભૂ આખી દે ચૈતરભાઈ. એટલે એ લોકો કેમ, એટલે ચૈતરભાઈને માફી શા માટે માંગવા કહે છે કે ચૈતરભાઈને ખોટો પાડવા માટે. હા, પણ આ ઢોર ચારવાવાળી પબ્લિક પણ જાણી ગઈ છે કે ચૈતરભાઈ ખોટા નથી. હા.
ચૈતરભાઈ ભૂલ કરી જ નથી, પછી માફી કઈથી માંગવાના? બરાબર? ભૂલ તો તમે કરી છે, ખોટો કેસ કર્યો છે.
એક મિનિટ. આ ભાઈએ આ ભાઈએ જે કીધું, આ મારા ઘણા દર્શકો ઉત્તર ગુજરાતના છે, હું તમને કહી દઉં કે એમ કહી રહ્યા હતા કે ચૈતર વસાવા જેલમાંથી છૂટશે ત્યારે સંજય વસાવાને ભોગવવાનો વાર આવશે.
માફી તો તમે કરો ને.
બીજું એમને કહ્યું કે સંજય વસાવા જે સત્તા છે તે કોઈની જાગીર કે કોઈની પેઢી નથી, કોંગ્રેસની સત્તા હતી, એમનું પણ હજી, એટલે હું ખાલી ટ્રાન્સલેટ કરું તમારું, ઘણા મારા દર્શકો બહારના હોય એટલે એમને ખબર ના પડે. એટલે એ એકચ્યુઅલી એવું કહી રહ્યા હતા કે સત્તા કોઈની જાગીર નથી, સત્તા કોઈની પેઢી નથી અને જ્યારે ચૈતર વસાવા બહાર આવશે ત્યારે ભોગવવું પડશે. કોંગ્રેસની પણ સત્તા હતી, તેમનું પણ પતન થઈ ગયું, રાવણનું પણ પતન થયું અને ભાજપની સરકારનું પણ પતન થશે. સાચું ટ્રાન્સલેટ કર્યું ને? ઓકે, જી જી, બોલો.
અને જેમ જેમ ચૈતરભાઈ પર વાર કરશે તેમ તેમ અમે આદિવાસી એકઠા થઈશું, વધારે થઈશું. જે બીજેપીમાં છે એ પણ એમાં આવશે, કારણ કે સમાજનો એ ગૌરવ છે. એ આપણા માટે લડે છે, સમાજ માટે લડે છે, એ કંઈ ખોટું કરી રહ્યા નથી. સરકાર સામે અવાજ ઉઠાવે છે, એને ગલત ઠેરવે છે, બરાબર? જેટલી ગ્રાન્ટો આવે છે, ગ્રાન્ટનો હિસાબ કિતાબ માંગે તો એમાં કંઈ ગુનો છે? બિલકુલ ગુનો નથી. જે જ્યારે ચૈતરભાઈ આવ્યા ત્યારથી કેટલા રસ્તો સારા થઈ ગયા છે, લોકો જાણે છે. અને એ લોકો પર અમે એકલા નથી ચાલતા, એપીપીવાળા, બરાબર? એ દુનિયા ચાલે છે અને દુનિયા માટે બનતું હોય છે અને દુનિયા માટે અવાજ ઉઠાવે છે, એમાં ખોટું નથી કરી રહ્યા, બરાબર?
હા ભાઈ, બોલવાનો. જી, બોલો બોલો બોલો.
જી સાહેબ.
જી, શું નામ તમારું?
મનસુખભાઈ વસાવા.
ઓહો, તમારું મનસુખભાઈ નામ.
હું સાંસદ નથી, પણ મતલબમાં હું ખોટું નહીં, હું ચૈતર વસાવાનો માણસ.
અચ્છા અચ્છા.
અગર ચૈતર વસાવા એનો ફેટ પકડ્યો હશે તો એનો ફેટ એવી રીતે નહીં ફાટે, આટલો જ ફાટેલો છે, બાકી નીચે સુધી ઉતરી જાય. ને અગર ગ્લાસ જો તૂટેલો છે ને, ગ્લાસનો ઉપર જ પડે. એક ગ્લાસ ટેબલ પરથી પડે ને તો ઉપરનો જ ભાગ તૂટે, બાકી ફેંકે તો કાચના ચૂરા ચૂરા થઈ જાય. હા, કાં તો એને માથામાં વાગે તો માથું ફૂટી જાય. પણ આવું છે જ નથી. ને પોલીસવાળાને મારી એટલું સૂચના છે કે તમે ધારાસભ્ય જે પદ પર બેઠેલા માણસને તમે ખેંચીને લઈ જાઓ એ કેટલું વ્યાજબી કહેવાય? હા, આ એસપી શું કરે છે, પોલીસ ડિપાર્ટમેન્ટ શું કરે અને ત્યાંના પીએસઆઈ શું કરે છે? હા, પછી તમારે મારા જેવાનું તો કોઈ હેસિયત નથી ને અહીંયા તો. હા, આ એક નંબરનો આ ભાજપ સરકારનો લૂલો, પેલું શું ખાવાનું નહીં મળે ને એટલે ગમે તે એમાં ફસાવી દેવાનું. બાકી આટલા બધા કૌભાંડ એ અમુક પત્રકારો બી નથી પૂછતા તમે શા માટે આવું બધું કર્યું, એણે અવાજ શા માટે ઉઠાવ્યો કે એ બધું યોજનાઓ ખાઈ જાય છે તેના માટે. અમુક પત્રકારો પૂછો, એ ભાજપવાળાને હોય એમને કે તમે શા માટે એમને આખું યોજનાઓનું ઉજાગર કર્યું, કેટલું ખાઈ ગયા, શું કર્યું. તો પછી આમાં તો બંને જગ્યાએ છે ને સરખો ન્યાય નથી આપી શકતા. બાકી ચૈતર વસાવાને એફઆઈઆર નોંધો કે ત્યાં અમને ગોંધી રાખ્યા, તો આમને બી પકડવું છે ને, બંને પક્ષને પછી લેવું જોઈએ તો.
તમારા હમણાં મનસુખ વસાવા એવું કહે છે, સાંસદ સભ્ય, તમારી વાત નહીં, મનસુખ વસાવા એવું કહે છે કે ભાઈ અપરિપક્વ છે, નવ શીખ્યો છે ચૈતર વસાવા, ધમાલ.
એ તો 60 ઉપર જતા રહી એટલે એની બુદ્ધિ થોડીક બેર મારી ગયેલી છે એ મનસુખભાઈની, બાકી એવું નથી, એની ઉંમર થઈ ગઈ એટલે બધું જ એ તો બોલી શકે છે.
જી જી જી, શું કહેતા હતા?
જો હમણાં મનસુખ વસાવાની વાત કરી ને તમે, એની ઉંમર જતી રહી. હવે આ ચૈતર વસાવાને ગ્લાસથી મારી નાખવાનું ને એને 700 એ 307ની કલમ લગાય એ ખોટી છે ને. પણ આ આદિવાસી બધા ચૈતર જ છે, એ લોકો નહીં ડરવાના. એને દિલ્હી લઈ દેવો તો દિલ્હી અમે લડીશું. આ તો ડેડિયાપાડા તો મામૂલી વસ્તુ છે.
તો ખેર બિલકુલ બિલકુલ.
શું છે, બરોડા કશું નહીં. દિલ્હી બી અમને રિક્ષા ના મળે તો અમે પ્લેનમાં જવું.
એટલે ઓકે.
માશાઅલ્લાહ જરૂર.
અચ્છા.
પાંચ બત્તીથી બાયપાસ સુધી રસ્તા જો જે મામેડાના ઇલાકા છે, સંસદ સભ્યને ખબર પડી જોઈએ મનસુખ વસાવાને કે હું કર્યું.
મારી વાત સાંભળો.
અમારે ત્યાં, હું સાગબારાનો રહેવાસી છું. અમારે ત્યાં તાલુકા પંચાયતના ઉપપ્રમુખ, એમના ઘરે, એમના ગામમાં પાણીની સગવડ નથી. એમનો જે ગામનો રસ્તો તે એકદમ બિસ્માર હાલમાં, લોકોને નીકળાતું નથી હાલમાં. અને હું ભાજપવાળાને ખાસ કહેવા માંગીશ કે પેલા જે 200-200 રૂપિયામાં બહેનોને બોલાવીને ચૈતરભાઈના વિરુદ્ધમાં કે ચૈતરભાઈ મહિલાને અપશબ્દ બોલ્યા છે, આ બોલ્યા છે, ફલાણું ઢીકણું કરતા હતા ને, એમને હું કહેવા માંગીશ હવે કે તમે જ્યારે પેલું આપણી આદિવાસી બહેનોને નગ્ન મણિપુરમાં અવસ્થામાં પરેડ કરેલી, ત્યારે તમારો આત્મા નથી જાગતો? ત્યારે તમારો આત્મા નથી જાગતો? અને હવે હાલના જ ભાજપના પ્રાંતિજના એમએલએ ગજેન્દ્રસિંહ પરમાર એ બળાત્કારના આરોપી છે. નામદાર હાઈકોર્ટે જાહેર કર્યું છે કે એમને એરેસ્ટ કરો, છતાં ગુજરાતની પોલીસ, માઈક આંગલી પોલીસ એરેસ્ટ નથી કરતી અને એક નિર્દોષ ધારાસભ્યને જે ઘટના બની જ નથી છતાં એને આજે બિચારાને જેલમાં બેસાડી દીધા છે. અને હું સરકારને કહીશ કે ચાલો, પ્રાંત કચેરી તમારી, પ્રાંત સાહેબ તમારા, પ્રાંત કચેરીના સીસીટીવી તમારા, એવું હોય તો તમે સીસીટીવી ફૂટેજ રજૂ કરો ને જનતાને ખબર પડે ચૈતર વસાવે કર્યા હોય તો. અને હું કહું છું કે ચૈતર વસાવા જો મહિલાને અપમાન કર્યા હોય, મહિલાને ખોટી ખોટી ગાળો દીધી હોય તો ચૈતર વસાવાને સજા મળે, હું કહું છું જાહેરમાં. પણ જે કશું થયું જ નથી, તમે સીસીટીવી ફૂટેજ રજૂ કરો તો ખબર પડે જનતાને. માત્ર ને માત્ર રાજકીય કિન્નાખોરી રાખીને ચૈતરભાઈની વધતી જતી લોકપ્રિયતાને જોઈને આ હવે તાલુકા પંચાયતની ચૂંટણી આવે છે, એમાં ચૈતરભાઈ પેલું કે પ્રજાની વચ્ચે જાય ના, એના માટે ખાસ જેલમાં રાખવામાં આવ્યા છે.
તો ખેર, જે રીતે તમે જોયું કે ચૈતર વસાવા સામે કિન્નાખોરી રાખવામાં આવી છે, ચૈતર વસાવા પર ખોટા આક્ષેપ કરવામાં આવ્યા છે, તેવી વાત અનેક લોકો અહીંયા કરી. હખડે ઠઠ ગ્રાઉન્ડ ભરેલું હતું આજે અને આ તમામ લોકો સાથે મેં વાત કરી, જાણવાનો પ્રયત્ન કર્યો કે આખરે તે લોકોના મંતવ્ય શું છે. સવારથી જ જનતાના અભિપ્રાય હું લઈ રહ્યો છું અને હજુ પણ આગળ લેતો રહીશ. હાલ મને ને મારા સાથી જીશાનને રજા આપશો. કેમેરા પર્સન જીશાન સૈયદ સાથે મોહી વોરા, TIMES OF GUJARAT, Metha ground, Dediapada.